નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
હાલોલમાં ભૂગર્ભ ગટર યોજનાની બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં દ્વારકેશ ચેમ્બર આગળ ચેમ્બર બેસી જતા બે સ્કૂટરો ખાડામાં પટકાયા છે. સદનસીબે ચાલકોને માત્ર સામાન્ય ઈજાઓ પહોંચી છે. ઘટના પછી જાગૃત નાગરિકે લાકડી અને પ્લાસ્ટિક બેગ લગાવી લોકોને ચેતવણી આપી છે કે જેમાં 100 કરોડથી વધુ કિંમતે ખર્ચાયેલી આ યોજના ડિસેમ્બર 2019માં શરૂ થઈ હતી, પરંતુ 6 વર્ષ વીતી ગયા છતાં પૂર્ણ થવાનું નામ નથી લેતી. જ્યાં રાજકીય દાવાઓ યોજના આશીર્વાદ બનશે તેવા કરવામાં આવ્યા હતા, ત્યાં નગરજનો માટે હવે આ અભિશાપ સાબિત થઈ રહી છે. નગરના અનેક વિસ્તારોમાં ચેમ્બરો ઉભરાઈ જતા ગંદુ પાણી રસ્તાઓ પર ફેલાઈ રહ્યું છે. તૂટી ગયેલા ઢાંકણામાંથી અકસ્માતના ભયમાં વધારો થયો છે, પરંતુ નગરપાલિકા અને પુરવઠા બોર્ડ તપાસમાં રસ દાખવી રહ્યા નથી, જેના કારણે નાગરિકોમાં ભ્રષ્ટાચારની શંકાઓ ઊભી થઈ રહી છે. હાલોલ નગરજનોને રોજિંદી તકલીફો, દુર્ગંધ, ગંદકી અને અકસ્માતના ભય વચ્ચે જીવવું પડે છે. પ્રશ્ન એ છે કે કરોડો રૂપિયાની યોજના આખરે ક્યારે પૂર્ણ થશે? Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.